કેટલી શાઇનિંગ આવે છે ને એ જોઈ લઉં. જો આવે છે કઈ શાઇનિંગ? કેટલીક શાઇનિંગ આવે છે તડકે, અને એકદમ આમ ફ્રેશ ફ્રેશ ફીલ થાય માથામાં. હવે હું માથું ધોઈને આવી ગઈ છું. જોઈ શકો છો કે મારા વાળ કેટલા સિલ્કી થઈ ગયા છે. આમ એકદમ સિલ્કી લાગે વાળ, તો આમ લીસા લીસા લાગે અને થોડી એવી ચમક આવી જાય. પણ એક વારમાં તમારા આખા વાળનું ટેક્સચર નહીં ચેન્જ થઈ જાય. તમારે આ થોડા થોડા ટાઈમે નાખતું રહેવું પડશે વાળમાં. મને પોતાને થાઇરોઇડ છે, એમ છતાં મારા વાળનો ગ્રોથ આટલો છે છે નહીં તો થાઇરોઇડ જેને હોય ને એને વાળ ઉતરે, ઉતરીને સાવ ઓછા થઈ જાય, પણ મારા વાળનો ગ્રોથ આટલો છે, આપ જોઈ શકો છો, એકદમ ગ્રોથવાળા વાળ છે, એટલા વાળ ઉતરતાય નથી. તો એના વિશે તમારે ઇન્ફોર્મેશન જોતી હોય કે હેરની કેવી રીતે કેર કરવી તો કમેન્ટ કરજો, એના ઉપર એક વીડિયો હું બનાવી દઈશ અને એક વીડિયો હું થાઇરોઇડ ઉપર બનાવવાની છું, કારણ કે મને પોતાને છે તો મને પોતાને એક્સપિરિયન્સ છે કે એમાં શું હોય શું ન હોય એને કેવી રીતે કંટ્રોલ કરવો. હેલો દોસ્તો, welcome to my YouTube channel Heer vlogs. દોસ્તો, આજે આપણે હેલ્થના રિલેટેડ ખૂબ જ ઉપયોગી ટોપિક વિશે વાત કરવાના છીએ, તો વિડીયોને એન્ડ સુધી જોજો, તમને લોકોને કંઈક ખૂબ જ ઉપયોગી માહિતી આ વ્લોગમાં મળવાની છે. દોસ્તો, મેં આજે મારા માથામાં દહીં નાખ્યું છે, આપ જોઈ શકો છો કેવા સિલ્કી થઈ ગયા. તો આ કેવી રીતના થયા એના વિશે જ આજે આપણે વાતચીત કરવાના છીએ કે માથામાં દહીં કેવી રીતે નાખવાનું, કેટલા સમય સુધી રાખવાનું છે, શું કાંઈ એના વિશે જ આપણે આજના વ્લોગમાં ડિસ્કસ કરવાના છીએ. પણ એની પહેલાં દહીંમાં કયા કયા તત્વો હોય છે અને કયા કયા તત્વોથી આપણા માથાને અને વાળને શું શું ફાયદો થાય છે એના વિશે આપણે ડિસ્કસ કરી લઈએ. તો મિત્રો, તમારા માટે મેં ખૂબ જ ઉપયોગી માહિતી સર્ચ આઉટ કરી અને રાખી છે, લખી છે. સ્પેશિયલી આયુર્વેદિક બુકમાંથી બી મેં રીડિંગ કર્યું છે અને ઓનલાઈન બી માહિતી સર્ચ કરી અને તમારા માટે ખૂબ જ ઉપયોગી માહિતી એકઠી કરી છે, જે આજે હું તમારી સાથે શેર કરવા માગું છું. તો પ્લીઝ વિડીયોને એન્ડ સુધી જોજો. તો ફર્સ્ટ ઓફ ઓલ, દહીંમાં કયા કયા તત્વો હોય છે? તો દહીંમાં હોય છે protein, calcium, vitamin D, vitamin B five અને પ્રોબાયોટિક્સ. ઠીક છે, તો આટલા તત્વો દહીંમાં આવેલા છે. અને દહીં છે ને, દહીં એ નેચરલ કન્ડિશનર છે. કન્ડિશનર આપણે શેમ્પૂ એપ્લાય કરી અને પછી વાળ સિલ્કી થાય એ માટે આપણે કન્ડિશનર એપ્લાય કરતા હોય, તો દહીં એ નેચરલ કન્ડિશનર છે. તમે જુઓ ને, પણ રિઝલ્ટ જુઓ મારા વાળમાં છે ને, એકદમ સિલ્કી વાળ થઈ ગયા છે છે અને શાઇની પણ થઈ ગયા છે. સિલ્કીની સાથે સાથે શાઇની પણ થઈ ગયા છે. એ તો તમે એકવાર નાખશો તો તમને ખુદને ખ્યાલ આવશે અને તમે ખુદ કહેશો કે વાળમાં શું ફરક દેખાય છે. તો હા, દહીંમાં એવા તત્વો હોય છે કે જે વાળને કન્ડિશનિંગ કરે છે અને વાળને મજબૂત કરે છે, ઠીક છે. હવે વિટામિન બી ફાઇવ એટલે કે પેટોથોનિક એસિડ અને વિટામિન ડી, આ બે વસ્તુથી વાળમાં ચમક આવે છે અને અને વાળનું ટેક્સચર ચેન્જ થાય છે અને વાળની ક્વોલિટી ચેન્જ કરે છે. ટેક્સચર એટલે વાળ એકદમ છે ને આમ સ્ટ્રેટ કરવા હોય તો તમારે સ્ટ્રેટ એ થઈ જાય. લાંબા સમય સુધી જો દહીં નાખવામાં આવે વાળમાં તો વાળ સ્ટ્રેટ થઈ જાય છે, એટલે કે ટેક્સચર ચેન્જ થઈ જાય છે અને વાળની ક્વોલિટી ચેન્જ થઈ જાય છે, એટલે કે વાળ એકદમ સિલ્કી સિલ્કી અને વાળમાં નેચરલી ચમક આવવા માંડે. પ્રોબાયોટિક્સ એ શું છે? તો પ્રો પ્રોબાયોટિક્સ છે એ એક એવા બેક્ટેરિયા છે જે ખોપડીનું સ્વાસ્થ્ય જાળવી રાખવામાં મદદ કરે છે. તો આપણી ખોપડીનું સ્વાસ્થ્ય જળવાઈ રહે છે દહીંથી. તો દહીં તો ઓલ ઇન વનનું કામ કરે છે, બહુ બધા બેનિફિટ છે દહીંના. એમાં હોય છે પ્રોટીન, એ વાળને લાંબા કરવાનું કામ કરે છે અને વાળને બનવા માટે જે કંઈ જરૂરી તત્વ છે એ પ્રોટીન પૂરા પાડે છે. અને વાળમાં જે નેચરલી ચમક આવે છે એ પ્રોટીનના હિસાબથી આવે છે. અને જો કોઈએ વાળમાં કાંઈ ટ્રીટમેન્ટ કરી હોય અને વાળ એકદમ ડ્રાય થઈ ગયા હોય અને એકદમ એવું લાગે કે આમ ડ્રાય મતલબ કે વાળમાં જરાય આમ ઓઇલી નથી, વાળમાં એક નેચરલ ઓઇલ હોય, એ ઓઇલ વહી જાય એટલે વાળ એકદમ ડ્રાય થઈ જાય, તો એવું લાગે કે વાળ એકદમ સાવ ડ્રાય થઈ ગયા છે, વાળની પથારી ફરી ગઈ છે, બરાબર છે, આમ જરાય સિલ્કી નથી રહ્યા, તો વાળમાં દહીં નાખી દેવાનું, તો ધીમે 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 એના વાળનું ટેક્સચર અને વાળની ક્વોલિટી સુધરતી જશે. પણ દોસ્તો, કોઈ પણ વસ્તુ એકવાર કરવાથી ફાયદો નહીં થાય. આ આયુર્વેદિક ઉપાયો છે, ઘરગથ્થુ ઉપાયો છે, એને તમારે કન્ટિન્યુ જાળવી રાખવા પડશે. વાળમાં જે ગાંઠ થઈ ગઈ હોય, અમુકના વાળ આમ ગૂંચાઈ ગયા હોય, નીકળતા ન હોય, તો એને દહીં નાખી દેવાનું, એટલે વાળ છે ને એકદમ આમ બધા છૂટા છૂટા થઈ જાય, નીકળી જાય. અને હા, એક વસ્તુ એ કે ઘણા વાળ ધોઈ અને પછી ટુવાલથી આમ ઝાટકતા હોય, વાળ નીચે કરીને ટુવાલથી ઝાટકતા હોય, એ વસ્તુ ક્યારેય નહીં કરવાની. એનાથી વાળના જે મૂળિયા છે એ મૂળિયા એકદમ નબળા પડી જાય છે અને જેના હિસાબે વાળ ખરે છે. મારે આટલા બધા વાળ છે, એકદમ વાળનો ગ્રોથ છે, ઠીક છે, આટલા બધા મારે વાળ છે, બરાબર. મેં ક્યારેય વાળને એવી રીતે ઝાટકા નહીં હોય, બરાબર છે. ગૂંચ કાઢવામાં તો મને બી તકલીફ પડતી હોય ને, પણ એવી રીતે ક્યારેય ઝાટકવાના નથી. વાળને ધોવાઈ જાય ને એટલે આમ એક એક વાળ છે ને આમ હાથેથી છૂટા પાડી નાખવાના આમ, ઠીક છે. અને પછી તમે ઓળશો ને એટલે એકદમ ઇઝીલી છે ને ઓળાઈ જશે. વાળની બધી ગૂંચ પહેલાં છે ને હાથેથી કાઢી નાખવાની. ટ્રાય કરી જોજો. છે લેક્ટિક એસિડ હોય, લેક્ટિક લેક્ટિક એસિડ એક એસિડ હોય, તો એમાં શું છે, લેક્ટિક એસિડ જે છે એમાં એન્ટીફંગલ ગુણ હોય છે, એટલે વાળમાં જે ખોડો થાય છે એ અટકાવે છે કોણ? લેક્ટિક એસિડ, ઠીક છે. એટલે વાળમાં દહીં નાખવું જોઈએ, એટલે વાળમાં દહીં નાખવાથી ખોડો દૂર થઈ જાય છે, સમજાઈ ગયું? વાળનું જે નેચરલી પીએચ હોય એ સંતુલિત રાખવામાં મદદ કરે છે લેક્ટિક એસિડ. હમ વાળમાં બી પીએચ હોય, પીએચનું લેવલ હોય, એ લેવલને સંતુલ સંતુલિત રાખવામાં મદદ કરે છે. અને એટલે જ તો વાળમાં જે ખોડો કરે છે એવી ફંગસને લેક્ટિક એસિડ દૂર કરે છે. વિટામિન અને ફેટી એસિડ છે એ વાળના રોમ રોમમાં જઈ અને વાળને પોષણ આપે છે, ઠીક છે. વાળના મૂળમાં જઈ અને વાળને પોષણ આપે છે.
અને એનાથી જ તો વાળ મજબૂત થાય છે, ખરતા અટકે છે અને વાળ એકદમ ગ્રોથવાળા થાય છે, વાળનો ગ્રોથ વધે છે. માથામાં એક નેચરલ ઓઇલ ઉત્પન્ન થાય જે ખોપડી માટે અને વાળ માટે જરૂરી છે. એ જે નેચરલ ઓઇલ છે એનું લેવલને જાળવી રાખવામાં દહીં મદદ કરે છે. માથામાં આપણે દહીં નાખી તો એ જે ઓઇલ હોય છે એને કોઈ પણ જાતની ઇફેક્ટ કર્યા વગર દહીં પોતાનું કામ કરે છે અને માથામાં જે કાંઈ નેચરલી ચિકાસ હોય એ દહીં દૂર કરે છે. જો હું મારી વાત કરું તો હું દહીંને ત્રીસ મિનિટ સુધી વાળમાં રાખું છું, તો તમે ત્રીસ મિનિટ સુધી પણ રાખી શકો છો. અને હા, શિયાળાની ઋતુમાં ખાસ ધ્યાન રાખવું, શિયાળામાં બહુ ઠંડી હોય ત્યારે સવાર સવારમાં દહીં નહીં નાખવાનું. દહીંને તડકામાં બેસી અને તડકે નાખી વાળ દહીં નાખી અને તડકે બેસવું જોઈએ. કેમ કે છે ને તમે દહીં નાખશો અને પછી પંદર વીસ મિનિટ પછી તમને છે ને જો માથામાં એવું લાગે ને કે આમ ઠંડુ ઠંડુ લાગે છે, અને શિયાળાની ઋતુ હોય તો તમને શરદી થઈ જાય, તો દહીં નાખી અને તડકે જ બેસવાનું છે. તમને આ વીડિયો ગમ્યો હોય, તમને એવું લાગ્યું હોય કે આ વિડીયોમાંથી કંઈક માહિતી મળી છે, તો વિડીયોને લાઇક કરજો, સારી સારી કમેન્ટ કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સુધી આ વિડીયોને અવશ્ય શેર કરજો. અને આવા ખૂબ જ ઉપયોગી હેલ્થના રિલેટેડ કોન્ટેન્ટ માટે તેમજ દરેક માહિતી માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને ડિસ્ક્રિપ્શન બોક્સ એકવાર અવશ્ય ચેક કરજો. ડિસ્ક્રિપ્શન બોક્સમાં ખૂબ જ ઉપયોગી વિડીયોઝની લિંક છે, જેમ કે મને પોતાને મસા થઈ ગયા હતા અને એક જ માનતાથી મારા મસા કેવી રીતના દૂર થયા અને આવી બહુ બધી હેલ્થના રિલેટેડ ઉપયોગી માહિતીના વીડિયો મેં બનાવેલા છે. બધાની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો પ્લીઝ ડિસ્ક્રિપ્શન બોક્સ એકવાર અવશ્ય ચેક કરો.